નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરના તાંત્રિક વિશાલ રાજગોર સામે પૈસા પડાવવા બદલ બીજી ફરિયાદ નોંધાઈ. મહિલાની તાંત્રિક વિધિ કરવાના બહાને 3,11,000 પડાવી લીધાની ફરિયાદ. ભુજના માધાપરમાં તાંત્રિક વિશાલ રાજગોર સામે પૈસા પડાવવા બદલ વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપીએ ઘરની તકલીફો દૂર કરવાના બહાને એક મહિલા પાસેથી રૂપિયા 3,11,000 પડાવી લીધા હોવાનો આરોપ છે. માધાપર પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદ મુજબ આરોપી વિશાલ રાજગોર બીમારી અને ઘરની અન્ય તકલીફો દૂર કરવા માટે તાંત્રિક વિધિ કરવી પડશે તેમ કહીને ફરિયાદી અને સાક્ષીઓ પાસેથી પૈસાની માંગણી કરતો હતો. તે ફરિયાદીને દિવસ દરમિયાન તેના ઘરે એકલી બોલાવતો હતો. રૂમમાં ફરિયાદી એકલી હોય ત્યારે આરોપી તેના કપાળ પર કંકુનો ચાંદલો કરતો અને ખોટા મંત્ર બોલતો હતો. તે ફરિયાદીને કહેતો કે તેના શરીરમાં આત્મા છે જેને બહાર કાઢવાની છે. આ બહાને તે ફરિયાદીને ઝાપટો મારતો, તેના વાળ ખુલ્લા કરાવતો અને વિધિ કરવાના નામે તેની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરતો હતો. આરોપી ધમકી આપતો હતો કે જો પૈસા નહીં આપવામાં આવે તો ઘરમાં ઘણી તકલીફો આવશે. આ રીતે તેણે ફરિયાદી અને સાક્ષીઓ પાસેથી કુલ રૂપિયા 3,11,000 પડાવી લીધા હતા. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પૂર્વે જ આ તાંત્રિક વિશાલ રાજગોર સામે એક મહિલાને નડતર દૂર કરવાના બહાને છેડતી કર્યાની પણ ફરિયાદ નોંધાઈ હતી.
આ વિશાલ મહારાજે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024ના સમયગાળા દરમિયાન અલગ અલગ તારીખે તાંત્રિક વિધિ કરવાના બહાને મને ચાંદલો કરી અને મારા શરીરે શારીરિક અડપલા કરેલા છે તેવી એની રજૂઆત આધારે બેનની વિગતવારની મારા રૂબરૂની મેં ફરિયાદ લઈ માધાપર પોલીસ સ્ટેશનમાં આરોપી વિશાલ મહારાજ વિરુદ્ધ બીજો ગુનો દાખલ કરાવેલ છે. આ ગુનાની વિગત જોઈએ તો એવી છે કે જે ફરિયાદી બેન છે એમના ઘરમાં પણ થોડાક સમયથી માનસિક તણાવ રહેતો હતો, એટલે એમના માતૃશ્રી, પછી ફરિયાદી બેન અને એમના પિતાશ્રીને બધા એમના જ સંબંધીને વાત કરતા એમના સંબંધીએ કીધું કે ભાઈ, માધાપરમાં વિશાલ મહારાજ રહે છે અને એ તાંત્રિક વિધિ કરી અને તમારી આ નડતર દૂર કરી દેશે.
એ અનુસંધાને ફરિયાદી બેન, એમના માતૃશ્રી, એના પિતાજી અને એમના ભાઈ વિશાલ મહારાજ પાસે ગયેલા, ત્યારે વિશાલ મહારાજે એવું કીધું કે હું વિધિ કરીશ પણ મને તમારે 3 લાખ રૂપિયા આપવા પડશે. જે અનુસંધાને અલગ અલગ સમયે ફરિયાદી બેન અને એમના માતૃશ્રીને વિશાલ મહારાજ ઘરે બોલાવતો અને તાંત્રિક વિધિ ખોટી રીતે કપાળ ઉપર ચાંદલા કરી, ખોટી રીતે વાળ ખોલાવી અને એની સાથે શારીરિક અટપલા કરતા હતા. જે અનુસંધાને એમણે એમના માતૃશ્રીને જે તે વખતે વાત કરેલી અને વિધિ પૂરી થયા બાદ પૈસા આપવા માટે આમને દબાણ કરતા અને એ પૈસા જે બેને આમને વિશાલ મહારાજ પાસે જવાનું કીધું હતું એના ગૂગલ પે મારફતે એ રૂપિયા લીધેલા છે. કુલ 3,11,000 રૂપિયા લઈ અને આવી રીતે આમની સાથે શારીરિક અટપલા કરેલા. જે તે વખતે ફરિયાદી બેનના લગ્ન થવાના હોય તેમજ સમાજમાં બદનામી ન થાય એટલે એઓએ ફરિયાદ જાહેર કરેલ ન હતી, પણ આપના માધ્યમથી જ જ્યારે અહીંયાથી જાહેર અપીલ કરવામાં આવી એટલે ફરિયાદી બેનને હિંમત આવી, એમના સાસરે વાત કરી અને એમના માતૃશ્રીને વાત કરી અને ગઈકાલે ફરિયાદ કરવા આવેલ હતા. આ કામના જે આરોપી છે વિશાલ મહારાજ, એ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે અને કસ્ટડી દરમિયાન જ આ ગુનાનો માધાપર પીઆઈ એમનો કબજો લઈ અને ધોરણસર અટક કરશે. બીજો ગુનો દાખલ થયેલો એ ગુનામાં એફઆઈઆરમાં તપાસ કરનારે gujarat સરકારે જે એક નવો કાયદો બનાવેલો છે, gujarat માનવ બલિદાન અને બીજા અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા તથા કાળા જાદુ અટકાવવાનો કાયદો 2024, જે જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો છે, એની કલમનો પણ મૂળ એફઆઈઆરમાં જે છેલ્લી એફઆઈઆર આપણે દાખલ કરી હતી પહેલી, એનામાં ઉમેરો કરાવેલ છે. આ કાયદા પ્રમાણે ઓછામાં ઓછી 6 માસ અને વધુમાં વધુ 7 વર્ષની સજાની જોગવાઈ છે, એટલે એ પ્રમાણે પણ કાયદાનો સકંજો આરોપી ઉપર કસવામાં આવેલો છે.
દર્શક મિત્રો, આજે તારીખ 10 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.